હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જશો ને મજામાં નોય તે મજામાં તો ફરી એક નવા બ્લોગની મસ્ત મજાની શરૂઆત કરી દીધી છે ભાઈ.
આવી જાજો.
ને લોકેશન જોઈ લો, શરૂઆત કરી છે રાતની ને લોકેશન છે મસ્ત મજાનું. ને આજે છે આપણી નૈનીનો
બર્થડે.
બર્થડે. તો બધા કોમેન્ટમાં happy birthday happy birthday wishing કરી લેજો તમારી ભાભીને. નાના મોટું સેલિબ્રેશન કરવું છે, કરી નાખશું ભાઈ.
હા
કેવું છે આમ લોકેશન, કેવું લાગ્યું?
સારું, લોકેશન તો મસ્તનું જ છે, પણ મારા ભાગમાં
પણ ભાઈ બેગમાં નથી, એમાં નની ભમરાળી છે. ભમરાળી મતલબ ગોપી તળાવ આવ્યા હતા અમે સુરતમાં. અહીંયા દુબઈ જેવી ફિલિંગ આવે, દુબઈ જેવી. પણ હાલ અત્યારે અમે આવ્યા ને તો બંધ થઈ ગયું. તો કાંઈ નહીં, બગીચો છે જોરદાર, કાંઈ ઘટે નહીં એવો. તો અહીંયા સેલિબ્રેશન એક નંબર થાય એવું છે.
છે.
તો કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહો, મજા આવશે આજના બ્લોગમાં. ધમાકેદાર કરવાનો છે બ્લોગ, કાંઈ ઘટે નહીં. આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને વિડીયો પૂરો જોજો.
પૂરો છે.
તો કન્ટિન્યુ. કેમ છે?
એ તો આવું.
કોનો બર્થડે છે?
નાની કાકી.
નની કાકીનો? કઈ નની કાકી? આ નની કાકી.
મેં છોકરાને ખબર છે
તારી નની કાકી ભમરાળી છે એ તને ખબર છે? તને હું અહીં લઈને આવ્યો જો આ ગોપી તળાવ અહીંયા તો બંધ છે ભાઈ. આ ગોપી તળાવ છે, પણ છતાંય અહીંનો નજારો કાંઈ ઘટે નહીં એવો છે, એક નંબર.
એમને નની કાકી શું કરે કે
આ આના લાવ્યા ન હોત તો સારું હતું.
બધા કહે તને ભમરાળી, બધા કહે કે તું લાવ્યા નો, પહેલી વાર આવીને ગોપી તળાવ બંધ કર્યા. બાકી 11 વાગ્યા સુધી ખુલ્લું રહેતું કે નહીં ભાઈ?
જમ
12 વાગ્યા સુધી.
12 વાગ્યા સુધી ખુલ્લું રહેતું.
કિસ્મત ને લાઈટ થાય છે.
કાંઈ નહીં ભાઈ, હાલો કન્ટિન્યુ બન્યા રહો. નનીનું નાનું મોટું સેલિબ્રેશન કરી નાખીએ, કાંઈ ઘટવા દેવાનું થતું ને. તું મૂંઝાતી નહીં, હું તારી હારે છે. તો ફેમિલી, આ છે નનીના બર્થડેનો કેક. નની જેડો, નનીનું નામ નાની ને એની કેકય નાની.
મીણબત્તી ઓલાય
મીણબત્તી ઓલાજી ત્યાં અહીંયા આવીને બધું ઓલવી જ નાખ્યું. તો હાલો લે, આ હળગાવ્યું તો ભાઈ કિશન
ચાવી લાવો ને.
હળગાય. તો નનીનો કેક બર્થડે સેલિબ્રેશન થઈ રહ્યો છે ભાઈ.
મમ્મી તો રાખો.
મારો ભોગ. Happy birthday to you, happy birthday.
કસરા ચાર દિવસમાં.
Thank you.
સારું છે, આ જન્મીથી આપણો મેળ આવ્યો, નકર આપણા જેવાનો મેળ ક્યાં આવત. ધન્યવાદ. ખાવા મેં મને તો ખબર વયા મારા દીકરા વયા. તમારો લાડકો એવો છોકરો છે હો ભાઈ. કોનો બર્થડે છે? તારી કાકીને હેપી બર્થડે તો કે. સારું થયું તારી કાકી જન્મી હતી, તને કાકી મેળી, બાકી તારો કાકાનો કઈ ભેગું થાત નહીં.
આમ જોઈને કહી દે કે મારા કાકીનો બર્થડે છે એમ કહી દે.
ફાઇનલી ભાઈ મસ્ત મજાનું સેલિબ્રેશન ચાલુ થઈ ગયું.
કહી
આ કેટલા વાળી કેક છે ખબર? ભાવ નો કહેવાય, નકર આમાં બાપ જિંદગી વહી જાય આ કેક લેવામાં. આ કઈ નોર્મલ, આ ખાલી આવે એટલી. લે મીણબત્તી ખા, લે જરા જરા લગાડી દા, લે લે, હા આમ લે આમ, બાય લે.
લાવો તમને.
આ મને નો લગાડે મારો બર્થડે ને. બસ હાલો.
બાબા.
ફાઇનલી ભાઈ બર્થડે સેલિબ્રેશન કરી નાખ્યું મસ્ત મજાનું. કન્ટિન્યુ બન્યા રહો જીતા, કાંઈક ફની મોમેન્ટ લઈ લેશું. આ છે નનીનો અમારો કેક 100 રૂપિયા વાળો, કેમ કે નનીનું નામ છે નાનું નની, એટલે કેક હોવો જોઈએ નાનો. ઓકે, કેક કઈ નની હાટું નથી લીધો, કેક તો છોકરા હાટું. આ તો ખાલી એ નામે ને કોઈને ખોટું લગાડવાની જરૂર નથી. આપણે કોઈને બર્થડે સેલિબ્રેશનમાં કીધું નથી. અમે ત્રણ જણા આવી ને આ એક અમારે આ ભાઈ નામ શું છે?
કિશનભાઈ.
કિશનભાઈ. હા કિશનભાઈ, કિશનભાઈને અમે લેતા આવ્યા કેમેરા માફિક તરીકે, કેમ કે અમારે સેલિબ્રેશન કરવું તો શૂટિંગ વાળો માણા તો હોવો જોઈએ ને. આ ભાઈને લેતા એટલે કોઈને ખોટું લગાડવાનું નથી. આપણે કઈ ઉજવણી નથી કરી, ખાલી તમારા માટે મનોરંજન માટે વિડીયો બનાવવો છે. કેવો લાગે કેવો ને કોમેન્ટમાં જરૂર જણાવજો ને તમારી ભાભીને બધા હેપી બર્થડે વિશ કરી લેજો ફટાફટ. તો પરમ મિત્ર ગોપી તળાવે આવ્યા, પણ ગાંડી ખોટું નહીં, નકર આમ આમ જાવા દે.
અરે બસ હવે બહુ થયું.
એ શું કરે, કેમ કેટ ખાય? કાંઈ બધાને નથી ખવડાવવાનું? લાવો.
તાર કાકીને તો ખવડાવેલા.
હા કાકી દીકરો ખાતર પાડો, ખાવામાં ચાલો એમ છે. મારા તરફથી હેપી બર્થડે. લે લે થોડોક તો ખાઈ નાખ. અરે અરે શરદી, આ નનીના બર્થડે નો કેક છે, ખા ખા.
લાવ, શરદી છે.
ફાઇનલી મિત્રો જાડા મોટું સેલિબ્રેશન આવી જગ્યાએ કરી નાખ્યું. લાઇટો હતી એ પણ બંધ કરી દીધી.
આ છેલ્લામાં છેલ્લા ભમરાળા છે નાની.
નની ભમરાળા છે નની.
બસ બસ.
એ નની ભમરા ખાવાય મિની. ઓલા ભાઈ હાટું રાખવાનું છે હો, નાનકડા હાટું. કન્ટિન્યુ બન્યા રહો ભાઈ. નીકળવાનું છે હવે આગળ આપણે ને, ક્યાં હજી જાય ક્યાં નહીં એનું કાંઈ નક્કી નથી. મને મજા આવી, તને મજા આવી કિસ્મત? તમને મજા આવી? નહીં નહીં, તને મજા આવી?
ના, અમને નથી મજા આવી.
તારું તો સેલિબ્રેશન હતું, તને તો મજા જ આવે ને. આવું સેલિબ્રેશન તને કોઈ દી જિંદગીમાં કોઈ નહીં કરી દે એવડું મોટું. કેવું કરી દીધું સેલિબ્રેશન?
પહેલી વાર એટલું નાનું પણ થયું ખરું.
પહેલી વાર થયું ને ભાઈ, કોઈ દી આપણે નનીનો બર્થડે સેલિબ્રેશન કર્યો નથી હો, પહેલી વાર કર્યો આપણે. એ પણ જાડા મોટો, એ પણ આ છોકરા માટે, છોકરા માટે થઈને. એ હવાર દીનો સોટ્યો હતો કે નની કાકીના બર્થડેમાં કેક કાપવાની છે, કેક કાપવાની છે. કાપી નાખી. હવે દબાવીને તું ખાવા જ માંડો છે ને, ખાવા જો તો હાલો. હું તારે ગિફ્ટમાં કઈ જોઈએ?
આપીશ તો ખરું ઘણું.
ઘણું આપ્યું. બીજું કઈ યુટ્યુબ ફેમિલી પાસેથી જોઈએ?
નહીં, હા, ખાલી સબસ્ક્રાઇબ કરતા જજો ને વિડીયો પૂરો જોજો.
હું ભાઈ નની માટે ગિફ્ટ તમારું ઈ જ છે કે તમે આપણી ચેનલમાં હોય તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. પાકું કરી દેજો ફટાફટ સબસ્ક્રાઈબર ને બને ત્યાં સુધી વિડીયો પૂરો જોજો. તો નની સ્કૂટી હાંકવાની છે.
હા હો, હા.
સાયકલ આવડે તને?
નહીં.
રાજાને ગમે રાણી ને મને ગમે મારી નૈની, એટલે કે તું તારું મોઢું તો જો.
તમે જ કર્યું.
તે હું જ કરું ને, બીજા કોઈ કરવા આવે ખરા?
ના રે ના,
હે હું હાલ હાંકવા જ મેંડ ફટાફટ. આ ગાડીને જ બગાડવાની હોય, નકર ઓલો સૂર્યો ધોવરાવીએ મારી ભાઈ. હાલો કાકી દીકરો જવા ગયો, લાગે પગે લોહીની ધાર. જો મિત્રો, આ સેવા મિત્રો, આ જો મારા વાલીડાવ, 5 વર્ષ મોડા થાય તો મોડા કરજો.
એ તો નહીં. આગળ
બહુ હરખાઈને ઘોડે ન ચડતા, નકર પછી જો પેલા લગાડો ને પછી સાફ કરો, એના જેવું છે આ બધું.
આગળ તો એમ કેતા હતા કે તું જન્મી તે સારું થયું.
અરે જન્મી, હા એ તો તું જન્મીથી સારું થયું કે અમારું સેટિંગ આવી ગયું આ જન્મમાં. બાકી આ જન્મમાં આપણે લાઈન હતી હો, લાઈન.
હા હા, રેવા દો.
અરે લાઈન હતી. આ તમારા ભાઈને શું ગણતી હે? લાઈન હતી નની, લાઈન હતી, લાઈન. એટલે એક વાત મને તમે ખાસ જણાવી દેજો આજના બ્લોગમાં કે તમે અમારો બ્લોગ ક્યાંથી જોવ છો ને કયા તાલુકામાંથી, કયા જિલ્લામાંથી ને કયા ગામમાંથી, જ્યાં કાંઈ બી પણ જોતા હોય એ તમે કોમેન્ટમાં મને જણાવી દેજો, એટલે અમને ખબર પડે કે અમારો બ્લોગ ક્યાં ક્યાંથી જોવાય છે ને કેવા બ્લોગ બનાવીએ કેવા નહીં, એવા એક બે કોમેન્ટ પણ અમને કરી દેજો કે આ રીતે બ્લોગ બનાવો, તમને ગમતા અમારાથી બનશે એવા અમે બનાવી જ નાખશું. મિત્રો સેલિબ્રેશન મસ્તનું થઈ ગયું, કાંઈ ઘટે નહીં એવું. તને મજા આવી ગઈ?
હા ઓ, મને તો બહુ મજા.
હવે મને અંદરથી આમ નનીને ગિફ્ટ દેવાનું મન થયું છે અને મારે તને ગિફ્ટ આપવી છે. લે આ થામ રાખ. આ શું છે
આ તમારી ફાકી
કહી નાખો બરોબર. આવી જ બાઈ જોતી હતી ખરેખર. આવી બાઈ તો નસીબ વાળાને જ મળે, ખોટે ખોટે કમ બધીને મળે.
એ ચાલુ નહીં.
કાંઈ નહીં મિત્રો, મજા આવી ગઈ. ઘડીક બહાર આવ્યા, કેકનું નહીં એ તો બધું ખાલી નામ હતું સેલિબ્રેશનનું, પણ ઘડીક બહાર આવ્યા મજા આવી નહીં. થોડીક વાર બહાર આવ્યા એટલે મજા આવી. તો હવે હું તમને થોડો ઘણો ગોપી તળાવનો બહારથી નજારો, લાઇટિંગનું છે એ બધું શેર કરાવું, તમે જોયા કરો. હાલો અંદર તો જવાની આજે મનાઈ છે, અત્યારે મનાઈ એટલે કે બંધ થઈ ગયું છે, તો કાંઈ નહીં, આગળ અંદરનો થોડોક અહીંથી બહારથી નજારો તમને લાઇટિંગનો કરાવું, જોયા લાયક છે, બહુ મસ્ત છે. કન્ટિન્યુ બના રહો.
મિત્રો, કેવો લાગ્યો તમને ગોપી તળાવનો નેક્સ્ટ લેવલનો મસ્ત મજાનો વિડીયો? તને કેવું લાગ્યું અહીંયા આવીને?
મસ્ત.
ફાંકી ખાઈ લીધી એટલે હવા થોડોક ઓછો નીકળશે. હેલ્મેટ કાઢી લીધો, કેમ કે સુરતમાં 500 રૂપિયા દંડ છે, 500. કેવું રહ્યું?
બહુ સારું રહ્યું.
તો હવે મારે તમને એટલું જ કહેવું છે કે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ઠોકતા જજો. ને જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ નવા કન્ટેન્ટ સાથે ને
નવા
નવા વીડિયો સાથે.
વીડિયો
કન્ટિન્યુ બન્યા રહો ને સપોર્ટ કરતા રહો. Bye bye.